નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 3ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગુજરાતી વિષયના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ, બીજો, ત્રીજો અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 3ના ગુજરાતી વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. ચિત્રનું વર્ણન કરે છે. અહીં તમને સમજ આપેલી છે, જે સમજ તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે. તો જોઈએ આપણે કે આ ધ્યાનપૂર્વક વાંચવાની કે બાળ દોસ્તો, અહીં તમે જોઈ શકો છો કે કેટલાક ચિત્રો આપેલા છે અને સાથે તેમના નામ પણ છે. તમે બધા જ ચિત્રોને ઓળખતા જ હશો. આ ચિત્રોને શબ્દો સાથે જોડવાના છે અને જોડ્યા પછી તેના વિશે બે ત્રણ વાક્યો કઈ રીતે લખી કે બોલી શકાય તે પણ શીખીશું. તો આ તમે જોઈ શકો છો, ચિત્રને તેમના નામ સાથે આમાં જોડેલા છે, તે રીતના તમારે જોડી અને બતાવવાના છે. ત્યાર પછી તેમના વાક્યો લખવાના છે કે ઉદાહરણમાં વિમાન શબ્દને તેના ચિત્ર સાથે જોડેલ છે. હવે આપણે આવું પણ કહી શકીએ કે લખી શકીએ કે વિમાન ઉડે છે. આ જ પ્રકારે શબ્દ અને ચિત્ર જોડો અને વાક્ય લખો. આ જ રીતે વિમાન વિશે બીજા વાક્યો પણ લખી શકાય, જેમ કે વિમાન મોટું છે, વિમાન આકાશમાં ઘર ઘર કરતું ઉડે છે. જોઈએ તેવા વાક્ય. બકરી ઘાસ ખાય છે, મને મકાઈ ભાવે છે, સસલું ગાજર ખાય છે, આજે રીંગણાનું શાક ખાધું, ચોમાસામાં છત્રીની જરૂર પડે, પપૈયું કેસરી રંગનું હોય છે, આર્યનને કેળા બહુ ભાવે છે, કાબરે ઘરમાં માળો બનાવ્યો, દાદા લાકડી લઈને ચાલે છે. મહાવરો 1. આપેલ ચિત્રને ઓળખી ખૂટતા અક્ષરો લખી ચિત્રનું નામ લખો. જોઈએ પેલું ચિત્ર કમળ, ત્યાર પછી તેમની નીચે આગબોટ, ત્યાર પછી નિસરણી, અહીં બાજુમાં અનાનસ, કાતર અને વરસાદ.
મહાવરો 2 જોઈએ, ચિત્ર જોઈને નામ લખો. તો જોઈએ પેલું ચિત્ર કેરી, ત્યાર પછી ચીકુ, નારંગી, કેળું, સફરજન, દાડમ, પપૈયું અને તરબૂચ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ વિષયના, બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપ ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. મહાવરો 3 જોઈએ, ચિત્ર જોઈ નામ લખો. જોઈએ પેલું ડૉક્ટર, ત્યાર પછી દરજી, પોલીસ, શિક્ષક અને વકીલ, ટપાલી ને ડ્રાઈવર. મહાવરો 4 જોઈએ, ચિત્રનું અવલોકન કરો અને આપેલ શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. ચિત્રનું અવલોકન કરી અને શબ્દો આપેલા તેનું વાક્ય બનાવવાનું છે. મમ્મી, તો મમ્મી રસોઈ બનાવે છે. તપેલી, તપેલીમાં શાક બનાવ્યું છે. કપ, રકાબી અને કપ રસોડામાં પડ્યા છે. થાળી, થાળીઓ કબાટમાં ગોઠવેલી છે. માટલું, માટલામાં પાણી ભરેલું છે. મહાવરો 5 જોઈએ, ચિત્રના આધારે વાક્યો લખો. અહીં તમને જે ચિત્ર આપેલું છે તે પરથી તમારે વાક્ય લખવાના છે. જોઈએ, આ ખેતરનું ચિત્ર છે. ખેડૂત ખેતરમાં કામ કરે છે. બાળકો ખેતરોમાં રમતો રમે છે. એક બાળક પક્ષીઓ ઉડાડે છે. ચિત્રમાં વીજળીનો થાંભલો છે. એક કૂતરો જોવા મળે છે. ખેતરે બળદ જોવા મળે છે. એક સ્ત્રી માથે ભારો લઈને જઈ રહી છે. મહાવરો 6, ચિત્રને બંધ બેસતા વાક્ય સાથે જોડો. જોઈએ પહેલું ચિત્ર, તો કે છોકરાઓ એમને સાચવીને રસ્તો ઓળંગવામાં મદદ કરે છે. બીજું ચિત્રનો જવાબ આવશે કે મોહનભાઈને રસ્તો ઓળંગવો છે. ચાલો, ત્યાર પછી ત્રીજું ચિત્ર, કલ્પેશ અને કેવલ ક્રિકેટ રમે છે. 4 નંબરનું ચિત્રનું વાક્ય બનશે કે મોહનભાઈ છોકરાઓનો આભાર માને છે. મહાવરો 7, ચિત્રના આધારે વાક્ય લખો. અહીં તમને જે ચિત્ર છે તે પરથી આપણે વાક્ય લખવાનું છે. જોઈએ, આ એક બગીચાનું ચિત્ર છે. ચિત્રમાં બાળકો દેખાય છે. બગીચામાં લપસણી હિંચકા છે. બગીચામાં ઝાડ છે. સુંદર ફૂલો ખીલેલા જોવા મળે છે. બાળકો રમતો રમી રહ્યા છે. એક છોકરી હિંચકા ખાઈ રહી છે. એક બાળક લપસણી ખાઈ રહ્યો છે. ચાલો, અહીં તમને ફરી આપેલું છે વિગતને અનુરૂપ મૌખિક અને લેખિત જવાબ આપે છે અને વિગતને અનુરૂપ પ્રશ્નોના મૌખિક અને લેખિત જવાબ આપે છે. સમજ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને જે સમજ તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે તે પરથી આપણે જોઈએ. નંબર 1, આપેલા ફકરામાં કયા પ્રાણીની વાત છે? તો કે આપેલા ફકરામાં બિલાડીની વાત છે. નંબર 2, બચ્ચા કેમ દોડવા લાગ્યા? તો બિલાડીના આવવાથી બચ્ચા દોડવા લાગ્યા. નંબર 3, બચ્ચા તેની માને શા માટે વળગી પડ્યા? તો બિલાડી ઘરમાં આવી એટલે બચ્ચા તેની વળગી પડ્યા. નંબર 4, તમારા ઘરમાં કે ફળિયામાં બીજા કયા કયા પ્રાણીઓ છે? તો કે કૂતરો, ગાય, ભેંસ, બળદ, ઘોડો વગેરે પ્રાણીઓ છે. નંબર 5, બિલાડીનું ધ્યાન બચ્ચા તરફ કેવી રીતે ગયું? તો કે બચ્ચા બિલાડી તરફ દોડવા લાગ્યા તેથી બિલાડીનું ધ્યાન ગયું. મહાવરો 1, ચિત્ર જોઈને પ્રશ્નોના જવાબ લખો. તો અહીં તમને જે ચિત્ર છે તે પરથી પ્રશ્નોના જવાબ લખીએ. નંબર 1, આ ચિત્ર શાનું છે? આ ચિત્ર બગીચાનું છે. નંબર 2, ચિત્રમાં કેટલા બાળકો છે? ચિત્રમાં 5 બાળકો છે. નંબર 3, છોકરીઓ શું કરી રહી છે? છોકરીઓ લપસણી ખાઈ રહી છે. નંબર 4, તમે કઈ કઈ રમતો રમો છો? અમે પકડદાવ, સંતાકૂકડી, આંબલી પીપળી રમીએ છીએ. નંબર 5, તમને સૌથી વધુ કઈ રમત ગમે છે? મને સૌથી વધુ સંતાકૂકડીની રમત ગમે છે. મહાવરો 2, વાર્તા વાંચી પ્રશ્નોના જવાબ લખો. મગર. તો અહીં જે વાર્તા છે જે તમારે વાંચવાની છે અને તે પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ નંબર 1, આ વાર્તામાં કોની કોની વાત છે? આ વાર્તામાં મગર, ચકલી અને છોકરાની વાત છે. નંબર 2, મગર નદીમાં કેમ રહેતો હતો? તો મગરે પાણીમાં રહેવું ગમે તેથી નદીમાં રહેતો હતો. નંબર 3, મગરને હું તમારી સાથે રમું એવું કોને પૂછ્યું? તો મગરને એવું ચકલી અને છોકરાએ પૂછ્યું. નંબર 4, મગરે છોકરાનો પગ શા માટે પકડી લીધો? તો છોકરાએ મગર સાથે રમવાની ના પાડી તેથી મગરે છોકરાનો પગ પકડી લીધો. નંબર 5, ચકલી અને છોકરો દોસ્ત કેવી રીતે બન્યા હશે? છોકરો ચકલીને ચણવા દાણા નાખતો હશે તેથી ચકલી અને છોકરો દોસ્ત બન્યા હશે. નંબર 6, પાણીમાં અને જમીન પર રહી શકે તેવા પ્રાણીઓના નામ લખો. તો મગર, કાચબો, દેડકો, સાપ વગેરે. મહાવરો 3, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં જે ફકરો છે જે વાંચી પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ નીચે, સાચા જવાબ પર ખરાની નિશાની કરો. નંબર 1, ઊંટ લાંબો સમય સુધી પાણી વગર તો કે જીવી શકે છે. નંબર 2, સામાન્ય રીતે ઊંટ કેવો પ્રવાસ કરતું હોય છે? રણનો પ્રવાસ. નંબર 3, ઊંટને સૌથી વધુ પાણી પીવાવાળું પ્રાણી કહેવામાં આવે છે કારણ કે તે એકસાથે વધારે પાણી પી શકે છે. નંબર 4, ઊંટ એકસાથે કેટલું પાણી પી શકે છે? 100 લીટર. ચાલો ત્યાર પછી જોઈએ શબ્દો અને વાક્યો લખે છે. અહીં તમને સમજ આપેલી છે, જે સમજ તમારે વાંચવાની છે. જોઈએ આપણે ઉદાહરણમાં આપેલું છે તે રીતના લખવાનું છે અને મહાવરો 1 વાંચો અને લખો. તો ગરમ, ગીતા, મગર, છીણી, ગાજર, કિનારી, વાનર, બાજરી, મેદાન, સવારે. ત્યાર પછી ટેબલ, હથોડી, ટપાલી, કોતર, ચૈતર, ઢોલક, અનાડી, ઢોકળા, બંગડી અને ભૌતિક. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.